નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ અત્યારે આવી ગયા છું કચ્છ જિલ્લાના તાલુકા અબડાસામાં, એટલે ગામ વારંડીમાં. અત્યારે તમે જે જોઈ રહ્યો છો મારા આજુબાજુમાં જે કપાસનો પ્લોટ છે, અત્યારે કંઈક ખેડૂત ભાઈનો છે, એમના જોડે પર બધું વાત કરશું, એના માટે ખેડૂત ભાઈ શું કર્યો છે અને એના કઈ જગ્યાથી આ સલાહ સૂચન કરે છે એમની પર વિગતવાર તમને માહિતી આપશો. એના પહેલાં તમે ચેનલ ઉપર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો લાઇક કરજો અને શેર કરજો. તો હાલો ખેડૂત મિત્રો, રૂબરૂ કરીએ વાત. બાપુ જય માતાજી.
જય માતાજી.
જય માતાજી બાપુ.
જય માતાજી.
તો મિત્રો અત્યારે જે તમે જોઈ રહ્યા છો, હું ટૂંક શબ્દોમાં કહું છું કે તરક બાબુ તમે તમારે એકવાર પરિચય આપજો, આપણે ક્યાંથી વાત કરીએ છીએ.
મારું નામ જાડેજા નરેન્દ્રસિંહ અજીતસિંહ છે અને હું કોઠારાથી એનડીઆર કમ્પ્લીટ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડમાંથી આવું છું.
અને મારા ભેગે આ પોતે આ વાડીનો માલિક રીતે બાપુ જાડેજા બાપુને હું કહું, બાપુ તમે જ એકવાર તમારો પરિચય આપજો.
મારું નામ જાડેજા ચકુભા મોહબ્બતસિંહ, ગામ વરંડી મોટી, તાલુકો અબડાસા, જિલ્લો કચ્છ,
કચ્છ, ગુજરાતમાં. તો બાપુ અત્યારે આજે કપાસ આપણે જોઈ રહ્યા છે બીચમાં, આજથી લગભગ હું છેલ્લે એક વીકથી આ અબડાસા તાલુકામાં ફરું છું, જે હું જોઉં છું અત્યારે એવી કપાસ કઈ જગ્યામાં જોવા નથી મળી અને બધી જગ્યા અત્યારે થ્રિપ્સનું ખાસ કર બહુ હેવી અટેક જોવા મળે છે. તો અત્યારે તમારી વાડી એવા જે રોનકમાં દેખાય છે એના માટે તમે શું કર્યું છે, જરાક એકવાર બીજા ખેડૂતનો તમે જરાક તમારા પોતાનો અનુભવ એકવાર શેર કરજો. એવા કેમ દેખાય છે તમારા એરિયામાં આજુબાજુમાં કોઈને છે કે નથી છે એમ?
આમાં દેખાવાનું કારણ એક જ છે, લારાસિસ આ જે દવા છે Thrips માટે છે અને Biosis Biosis
Biosis, બરોબર. તો મિત્રો આજે તમે ડબલો દેખાય છે Biosis અને આ જે આપણે બાપુના હાથમાં છે Larvasis Gold, આ બે દવાનો ભેગે મિશ્રણ કરીને સ્પ્રે કરેલ છે, બરોબર.
બિલકુલ મિશન કરી
તો બાપુ આ કેટલા દિવસ પહેલા સ્પ્રે કરેલ છે આ વાડીમાં?
આ વાડીમાં દસ દિવસ પહેલાં કરેલો છે અને હજી સુધી કોઈ એટક આવ્યો નથી અને એકદમ ચોખ્ખો કપાસ, એના પાંદડા એકદમ ચોખ્ખા છે.
એકદમ ચોખ્ખો અને એકદમ
कपास की फूट भी बढ़िया है,
હમ અને ફોટ
ફૂટ પડે,
कचास भी बढ़िया हो गई है इसमें।
પણ બહુ સારી છે.
ઝાડી એવો એકદમ કચ્ચી થઈ ગઈ છે, બરોબર ને?
હા, કાચી થઈ ગઈ છે જાડી એકદમ.
એટલે એવા રોનકમાં જે દેખાય છે એના માટે તમે ખાસ કરીને Larvasis Gold અને આ Biosis આ બે દવા ભેગે મિક્સ કરીને એક જ પંપમાં છાંટેલું છે.
લારાસિસ ગોલ્ડ, હા, છાંટેલું છે.
એટલે દસ દિવસ થઈ ગયું હજી પડે એવા તમે જરાક બાજુમાં બતાવજો એકવાર. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે કેવા ક્લીન પાંદડા અત્યારે જોવા મળે છે, ચમકદાર પાંદડા ઉપરથી પણ તમે જોઈ શકો છો. આ અત્યારે બાપુ આમાં આ બાડીમાં Larvasis Gold અને બાયોસિસના લગભગ તમારા કેટલા રાઉન્ડ થઈ ગયા છે
અમારા બે રાઉન્ડ થયા છે અત્યાર અત્યાર સુધીમાં લારાસિસના બે રાઉન્ડ થયા છે
અત્યાર સુધીમાં? શરૂઆતથી લાર્વાસિસના બે રાઉન્ડ થયેલ છે મિત્રો. એટલે તમે જોઈ રહ્યો છો અત્યારે આજે બાડી કપાસ છે એકદમ હાવ કચ્ચી દેખાય છે, એના કારણ સિર્ફ એક જ છે કે લાર્વાસિસના બે સ્પ્રે કરેલો છે.
કરેલું છે.
અત્યારે પણ તમે ફૂટ પર જોઈ શકો છો, એમાં ફૂટ કેવી જોરદાર દેખાય તમે નીચે જોઈ શકો છો. છે આ શરૂઆતથી જો માલ પર જોરદાર લાગેલો છે, ઝીંડવા જોરદાર લાગેલ છે. અત્યારે ખરવાનું પ્રમાણ પણ બહુ ઓછું છે, કેમ કે એના ઝાડીના જે રૌનક છે ને એ ગ્રીન છે, એટલે એના જે પ્રકાશ સંશ્લેષણ છે એ બરોબર થાય છે, એટલે કોઈ પણ જાતને એમાં પરેશાની નથી. તો બાપુ હવે આપણે બસ એક એ જાણવાનું છે કે તમારું જે બધું ટ્રીટમેન્ટ થાય છે, આજે કપાસ તમે એવા મસ્ત બનાવ્યા છો, એના માટે તમારે ક્યાંથી ટ્રીટમેન્ટ કરાવો છો?
N D R private Limited.
India. મિત્રો, તમે જોઈશો અમારે ભેગે જડેજા બાપુ નરેન્દ્રસિંહ, એમના માર્ગદર્શનમાં આ બાળીના જે ટ્રીટમેન્ટ થાય છે એનો પણ જે રિઝલ્ટ તમારી સામે જોવા મળે છે.
માર્ગદર્શન થાય છે.
તમે પણ એકવાર અબડાસા તાલુકાના છો તો ખાસ કરી તમને એનડીઆર કમ્પ્લીટ સોલ્યુશન કોઠારામાં નરેન્દ્રસિંહ બાપુના નેતૃત્વ પર તમે અહીંયા જઈને એકવાર રૂબરૂ સંપર્ક કરો, તમને પણ એવો માહિતી મળે જેથી તમે પણ તમારી વાડીમાં પોતે એવા રીતે બનાવી શકો છો. તો બાપુ, એકવાર ખરેખર તમે ફાઇનલી તમે કહી દો એકવાર, તમને બીજા ખેડૂતોમાં તો આ Larvasis Gold અને Biosis આ બે પ્રોડક્ટમાં અને બીજા ખેડૂતો માટે તમારે શું ભલામણ છે કે આ વાપરવો જોઈએ, વસ્તુ સારી છે
આ સો ટકા વાપરવી જોઈએ.
એટલે ખેડૂતો વાપરશે તો
હા, આજે હું છેલ્લા ત્રણ વર્ષથી આ વસ્તુને વાપરું છું અને આમાં સો ટકા રિઝલ્ટ આવે છે અને આમાં કોઈ જાતનો તકલીફ ખેડૂતને થતી નથી, નથી કોઈ પાકને નુકસાન થતું.
બરોબર બરોબર, એટલે ઝાડી એકદમ મસ્ત રોનકમાં રહે છે.
એકદમ જાડી રોનકમાં આવી જાય છે, કાચો કપાસ ઊભો રહે છે અને ગમે એટલો આમાં બીજી કોઈ એટેક પણ થતું નથી.
બરોબર
આના પછી દસ દિવસ, આજે દસ દિવસ થઈ ગયા છે, કોઈ વસ્તુનો એટેક હજી સુધી થયો નથી.
બરોબર. તો બાપુ, તમે કેટલા એકડમાં બધી બાડી છે આપણી?
આપણી પંદર એકડમાં છે.
પંદર એકડ. તમે છેલ્લે ત્રણ વર્ષથી આ પ્રોડક્ટનો ઉપયોગ કરો છો, તો ખૂબ ખૂબ આભાર બાપુ તમારો.
ઉપયોગ કરું છું.
પછી મળીએ બીજા વિડીયોમાં. મિત્રો, તમે અત્યાર સુધી લાઈવ જોઈ રહ્યા છો, આ બાપુના પોતાનો અનુભવ શેર કર્યો છે, એટલે તમે પણ એકવાર આ વસ્તુનો ઉપયોગ કરો અને પછી આપણે મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી જય જવાન જય કિસાન. Thank you, આભાર.